D N T V, a leading local news channel of Vadodara.
ગરમીને કારણે આગ લાગવાની ઘટનામાં વધારો નોંધાઈ રહ્યો છે, ત્યારે તાંદલજા વિસ્તારમાં આવેલ એક મકાનમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. તાંદલજા વિસ્તારમાં આવેલા બીનાનગરમાં એક મકાનમાં લાગેલા વીજ મીટરમાં અચાનક આગ લાગતા લોકોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. આ બનાવની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર બ્રિગેડના જવાનોએ સ્થળ પર દોડી આવી આગને કાબૂમાં લીધી હતી.
હા, ઉતરી ગયો હમણાં, આગનો પૂરો હોલવાઈ ગયો.
આપણું એના પાછળ એટલે આખો
હા, ઉતરી ગયો હમણાં, આગનો પૂરો હોલવાઈ ગયો.
આપણું એના પાછળ એટલે આખો.